હે, હવે બાર ને હેલે પાણી વળવાનો ખોદ કરવા જવાની છે.
આ હું હ?
આ પાણી વળવાનો ખોદ કરવા જા.
અલા કાકા, બહુ તાપ લાગે હે.
તો તાપ લાગતો હોય જા, ખોદ કરવા જા.
પણ કાકા, બહુ તાપ લાગે મને.
તોય કોમ કરી કરી મરી જાય, તમને તાપ લાગે હે?
કાકા, આ તમે તો આખો દાડો કામ કરો નેન પાણી નામે તો આજકાલ તો અમને તાપ ના લાગે.
તો હવે હારું જા, હું તમે પે હુઈ જા. નોકરી બોકરી જાતું નહીં, મારે દવા ખોદ કરી પડશે.
આ કાકા, હું હુઈ જાઉં હળો. કાકા, પંખો તો નાખો, આ બહુ તાપ લાગે.
આમ સોનો મોનો પડે ને હમણાં દંતાડી ને દંતાડી વળી જાય, ફોડું ફાડી નાખી.
પણ અમે તો જો.
અમાર તુવેરમ પાણી વળે ને તો પાણી પાવા જવું.
હે?
આ તુવેરમ પાણી વળવાનું હોય ને તો ખોદ કરો ને પાણી પાવાનું.
હા, તો અમારે કેવો બાકી તો પાડી નાખજો ને.
તમે ક્યાં દાડે અમારું કોમ બોમ કર્યું?
કે દાડે ના પાડી તમને?
કોમ બોમ કરવા નહીં, પાવા બાવા નહીં, એમાં ખોટો કલાક ના રહી જાય, ખોટો અમારો કલાક વાળી વધી જાય.
ના તો પાવ, પણ તમે આવજો કોક દા.
પાવાનું થાતું નહીં અમારું, એ ચે દાડે કોમ કરે.
એટલે બધા પીછે તો હર્યા.
આ પેલું હું કહેવાય શિખર પાણી પડ્યું હોય ને તે પાવા જવું, ખોદ કરતા ને પાતા આવું.
હા, એ ખોદ કરવાના હે ને? સારું તાણ જો હો.
ના ના, શિખર તો ને તાતા મગજ વગર ના મગજ. હવે ઓય આવીને ઓય ખોદ કરું પહેલા તારા મને. એ, હું બોલે એ વાઘાયો.
લે કપા બપા હુકી જાય. હવે પોણી બોરવાળાને કેવું પડશે, હોત ના ઘરે જવું પડશે કેવા. લે શું થયું, શું થયું, શું થયું, શું થયું પદાભાઈ, શું થયું, શું થયું?
એ વાઘે વાઘે
તમારે તો હોકી ગયા ચોકન વાઘ ના બા હોય ના હોય પદાભાઈ, હોય તો ફૂંડ બૂંદ તમે પાડી ગયા હશો, હરખી જોઈને આ બાજુ.
વાઘે વાઘે
વાઘ હોય ક્ષેત્રમાં ના હોય, શું તુવેરા ખાવે તો જુનાગઢના જંગલમાં હોય ના હોય, શું તુવેરા ખાવા આવે?
વાઘે વાઘે
હાજો બતાવજો હજો. કેમ ઉભા રહ્યા પદાભાઈ?
આટલે જ વાઘે.
ચોકન હોય ઉભા હું જોતો તમે હોય જ રહેજો.
ઉવે ઉવે.
લે તો હું તો હે નહીં. એ વાઘે વાઘે વાઘ.
એટલે સાર હારી સાર કાલ વાટવા આબુ પડે. એટલે કેમ દોડો હો?
લે તુવેરા વાઘ આયો વાઘ.
એટલે ના હોય તું એમ કે
લા વાઘ આયો.
લે આઈ ગયો.
જંગલમાં વાઘ હોય.
એટલે આઈ ગયો તુવેરા વાઘ છે, પૂછો જો પદાભાઈ.
તમે વાઘને જોયું?
જોયો નહીં પણ અવાજ વાપરી તમે તોડી દે.
એટલે મનાળો ભૂસો બોલતો હશે.
લા મનાળો પૂછ્યો બોલે કોઈ દાડો.
સાચી વાત.
એટલે હાડો નક્કી કરવા જતા.
હેલો. ના હું
જો મારે ભાઈ આબુ નહીં, ભગવાન બે વખત મોકો હાલે, ત્રીજી વખત ના હાલે.
મારે નહીં આવવું.
એટલે હાડો નક્કી કરવા.
તમે આગળ થતા આવો, હેડો તમે આગળ થો.
હાડો મો આગળ છો.
હેડો હેડો આગળ થાય આપણે, હેડો હેડો.
વાઘથી બે ને મેં તો એકદમ વાઘને દાબ્યો તો તે હાથમાં છૂટી નતો, એકદમ ઘમીડી નાખ્યો તો બોલ.
હા હા તે હેડો હેડો તમે વાઘને પકડી રાખજો.
લે બે વખત એક વાર પુડા જોતો હતો ને વિડીયો, આ શિકાર વાઘને ફંગોળો, એ શિકાર વાઘે પાટી થોડી તે તો દઈને પડ્યો.
હા
ઊભા દુઆ.
એટલે આ કને ભાજ્યું?
આ તોડો તો ને તે પાઈ ગયું બધું.
આ દંતાળી કને નાખ્યું? મને લાગે કે પદા ભાઈ તમે જ ના, તમે જ મિલીને જતા રહ્યા.
એ તો હોય, મોડાથી તો કોઈ નહીં બી તો પણ વાઘથી થોડી થોડી બી.
મને બહુ બીક લાગે છે.
એ હેડો આપણે જોતા આઈએ. હેડો આપણે જોતા આઈએ વાઘ હે કે નહીં.
અમને તો બીક લાગે, તમે જો.
અમે હોય ઊભા, તમે જાતા હો અંદર, બરોબર?
સારું, એ જ હું જોતો હોઉં.
કુલી ભાઈ એ હાંતે રે.
એ, ઉભા!
એ હું નાનો હતો તાર મારા કાકો કહેતા કે બીટા પદા બાપ જતો કરે પણ વાઘ જતો ના. હા હા હો, આમ તો કે બીક લાગતી ના, કેટલા ઘર પેલી ગોળ ધોળો હો.
એટલે આ તો વાઘ હતો હાથનો.
ના ના, તમે બહુ કહેતા હતા કે ના ના પેલો મનારો, તમે બહુ કહેતા હતા મનારો હોય.
ના ના, મનાળો હતો, મનાળો મનાળો, પેલો ચિયો મિનાળો, જંગલી મિનાળો.
હોય જંગલી શેતરનો મિનારો હતો, તમે બહુ કહેતા હતા ને હોય ના હોય.
એને
એટલે આ ફોન કનો
આ તો
થોડીક ભૂલ થઈ જાય.
આવ્યો આવા ટાઈમે?
જંગલનો મિનારો હતો, તમે હોય મિનારો શેતરનો.
હલો, ના પાણી નહીં વાળું તો હારે જ કોમ હતું ને તો કોમ જો હો બેંકમાં. તું એનું શોખ બળી જાય તો પાણી યાદ નહીં વાળું, કાલ વાળશે, કાલ વાળું હશે તો વાળશે ને કોઈ નહીં બળી જાય તો વેળા થાય.
આ નાસ્તો કને હાથે લીધો?
આ પેલો પદો નહીં, ઈરો કહેતો હતો આપણે એક ચેરો બાકી હતો ને તો એને વાર્યું નતું પોની, તો એના માટે લીધો હે.
હા, એમ તો મને ના કે હું વાત આવું.
તારે નહીં, પણ આપણે એને બતાડવાનું હોય કે ઈરો કે કોમ કોમ નહીં કરતો ને, તો એ કહેતો હતો કે બહુ કોમ તમે નહીં કરતા, એટલે એના માટે પૈસા નાસ્તો લીધો.
બરાબર.
એટલે આ તો હું જ છે, આવું કરતા હશે હું.
હા,
અરે જઈને પૂછો તમે પદા ભાઈ, હું આવ્યો
અલ્યા વાહ, કાયા ખેતરમાં પાણી બોણી નહીં વાળતો, આજ બંધ થયું.
તો પોની બોની ના વારવું હોય ને તો ચોખ્ખું ના પાડી દેવાનું. જો તમારા માથે નાસ્તો લાવ્યો તો
એટલે એ વાઘ, એ વાઘ,
તમે કહેતા કોમ કોમ નહીં, આ નહીં નાસ્તો લાવે, પોની ના વળે ચોખ્ખું ના કહી દો.
ઓવે ઓવે વાઘ, સાચી વાત, વાઘ છે, અમે જોઈને આયા.
એટલે ઉવે સાચી વાત વાઘ હે.
એટલે આ મિનારો બિનારો હશે, આ તો આખા બધાનું હોય પોની પાવાનું હોય, મિનારો બિનારો હશે. હેડો કે પાકું કરવું, હેડો પાકું કરવું.
ના ના, અમે જોઈને. હારું હેડો, તારી આગળ તો તમે આવો, હેડો આગળ તો, હેડો આગળ તો,
ચાલો હેડો આગળ હેડો.
એ ભગવાનના ત્રણ
હેડો.
આવા વાગતો
વખત મોકા આલે, હવે ચોથી વખત હાલે તારું.
આવા વાગતો પદાર્થ નહીં મોને, કેટલાય મેં ભમાઈ નાખ્યા ખબર હે.
હારું હેડો, ભમાઈ તમે ભમાઈ નાખજો, હેડો જ ખરી તમે આગળ તો હેડો, આગળ થાજો, ભલે આગળ જાતે હેડો આપણે છેડે.
હેડો હેડો, હું આગળ છું, હેડો. એટલે ટોકા બોકા લઈ લો, પડે હોય તો ટોકા લઈ લો.
એટલે
વાઘને આજ તો ખબર પડે કે ચક્યા હે મોનસો.
એ માર નહીં રહ્યો. એ હું આ ખાંડું લઈને ધોરી ઉડીશ. આ ખાંડું લઈને ધોરી ઉડીશ હું તો.
હે ખાવાનું, અલા ખાવાનું નાખી તો થઈ જાય કૂતરા ગમે કોક. હવે આ
એટલે નાઈ તો કીધું અમે ખાઈ જો.
એટલે ખાનું ના.
એવું હતું તો જો કૂતરા હવે થઈ ગયો તમે.
હા હવે એકલા તો બીક લાગે, હેડો પછી તો વાત તો વાત.
એ હેડો હેડો, ચોકન આવ્યો વાઘ તમે બતાવો હેડો.
એ ચોકન હતો.
એટલે ચોકે તો ફોડાન છે.
ભયા, મને તો બીક લાગે, હું તો જઉં રો.
અલ્લા હું નહીં શું બિયા, હેડ તું હેડ.
એ મને તો બીક લાગે, હું તો જઉં રો.
અલ્લા એ એ અલ્લા એ અલ્લા એ અલ્લા એ અલ્લા,
લા તો જા એ એ આ તો લો તમાર વાળો તો પેલો બિયન જતો રહ્યો.
પણ હું નહીં, હું નહીં. હેડો તમે, તમે શું ચિંતા કરો, હેડો તમે.
ઓય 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 ઓય,
ચોકન હતો ખાલી એવું એમ.
ઓય ઓય ને ઓય ઓ અંદર જો, અંદર જો.
એટલે એ અવાજ તો આવે.
અલા.
એ બાપા, મને તો બીક લાગે.
એ અમને બીક લાગે.
બિયાતા નહીં, તોડતા નહીં, હું નહીં તમ તાર.
હાલ તમે આગળ હેડો તો આગળ હેડો.
તમે ચીરે ચીરે આવો અને જેવો હીરો આમ આવે ને તો દઈ જ દેવાનું.
હારું. હા, એટલે અમે બધા મંદિર પડશે.
બીક લાગે છે.
બીક શું લાગે? આ હું નહીં, હું નહીં.
હું ધોકા તૈયાર રાખું.
આવા તો ચિતલાય ભમાયા વાઘને તો.
ઈ તો આગળ જોવાનું થાય. હેડો.
હારું હાડો, અવાજ તો આવે.
તમે આગળ હેડો.
એ જો આવે, જો જો આવે જો.
એ વાઘ આવ્યો.
મને બીક લાગે પણ કાઠી સાથી કરવી પડે. હાડો હાડો, હું નહીં, હું નહીં.
હારું હેડો.
એ પાછી સાટિંગ કરીને તોડવું પડશે.
અલા હું નહીં, અલા એ તો ખાલી ખાલી મજાક કરું, તમે કેમ દોરો હો?
ઓલા એ તમે શું બધું મજાક કરાવ, મારે બે હોય ને
અલા આ તો હાવ બિલકુલ નીકળે તો તોડી હડ્યો.
કે તમે
થોડી દુધા થાય બધું શું આમ?
તારો કાકો તો આવો તો નહીં બિયા, તો તું કેમ બિયા આટલો?
પણ અવાજ તો હાસ નો આવ્યો તો તમે ભલે મજાક કરી હોય, અવાજ તો હાસ નો આવ્યો.
એ તો ભાઈ બીક લાગે.
હારો હાડો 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 હાડો, હું જઉં.
હવે જો તમે જાતા
હા હું જઉં હો.
હા અમે તો
અલા એ આ તો કોણ હે?
વાઘ હે.
અલા વાઘ નહીં, ઉભા રહો તમે, ઉભા રહો.
કોણ હે?
તું હેડ બાર હેડ તું.
એ વાઘ
આ વાઘ જોઈ લો, આ વાઘ.
એ ઓમન તો વાઘની અવાજ આવે રી.
પેલા
વાઘની અવાજ આવે.
વાઘની અવાજ આવે વાઘની.
તો પેલા પાકું કરવું પડે કારણ કે આજુ લો આ વાઘ.
અલ્યા તો તમે શું કરતા હતા આમાં તું?
અલ્યા કહું હું તમને વાત.
કદાય.
અલ્યા પોણી પાવા જતો ખેતરમાં.
એવું તો લાકડી લઈને જવાય.
અલ્યા લાકડી લઈને જવું પડે, ફૂડે ભૂંડ હોય તો બીક લાગે હે.
હવે તો ગમે એવો વાઘ આવે ને તોય બિયાતો નહીં.
ના હોય.
હા.
એવું હતું એમ?
હોય, આ મને વચ્ચે રસ્તામાં જતા ને કે હું વાઘ બાગથી બિયાતો નહીં એટલે હું એને એવું કરતો હતો.
અરે આ તો તમે આવું ના કરાય પૂડો. આ તો હાલ તો આ મોટા હતા, છોકરું બોકરું હોય તો મરી ના જાય.
હોય, મારો વખ હતો પણ હું એને દેખાડવું હતું કે આ ચીવા બીક કોણ હે.
આ તો સારું, હવે આવું કદી કરતા નહીં.